નમસ્કાર મિત્રો આઈ હોપ તમે બધા મજામાં હશો ફરી પાછા હાજર છીએ આપની સમક્ષ એક નવા ઓડિયો સાથે આ વીડિયો તમે સાંભળો અને કોમેન્ટ કરીને અમને જણાવો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો અને તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરી લો જેથી કરીને આપને અમારા દરેક વીડિયો મળતા રહે તો સાંભળો

અત્યારે મારી ચાલીસ ને એકતાલીસ વર્ષની ઉંમર છે હસબેન્ડ એ છુટાછેડા લઈ લીધા આંખ ની તકલીફ પડી ને મને આંખ ની નસ સુકાઈ ગઈ છે એક આંખે દેખાય છે એટલે હસબેન્ડ બઉ રૂપિયા વાળો હતો એટલે એને છૂટાછેડા કીને નાખ્યા બેબી છે વીસ વર્ષની અને બાબો એને લઈ લીધો છે અને બેબી મારી પાસે છે બરાબર તો પછી મેં મેરેજ વિરો માં ફોર્મ ભર્યું છે ગમે ત્યાં મને જીવન સાથી સારો મળે ને આપડે ઘર કરવું છે એમ

હોશિયાર છે એટલે પછી એમ કહી દે કે આમાં આપડું હાલે એવું નથી નથી એટલે તમારી જે બોલવાની સતા તમે જે હોશિયાર છો એક સ્ત્રી જાતૃતતામાં તમને બધું જ્ઞાન છે પછી તમને એમ થાય કે આ ભાઈ રી એ બોલવામાં વિચાર શ્રેણી માં બધી રીતે હોશિયાર છે એટલે પછી તરત જ એમ કહી દે કે બેન તમારે છે ને આવો રોગ નથી ફલાણું નથી એને ખબર છે કે અહીંયા આપડું હાલે એમ જ નથી

નથી ચડ્યા ઈ આપડે નથી ચડ્યા એટલે આપણી માથે બનાવવા બન્યું નથી બાકી આપડે બાપ ની પોલીસ કેમ કે આ ભારતની અંદર પોલીસ જ મેન છે તમારે કોઈ સંજોગ નિર્માણ થાય એટલે તમે ચડ્યા નથી પણ તમારે ચડવું પડે આપડા ઘરે કોઈ અંઘટીત બનાવ બન્યો હોય કોઈ ચીટિંગ કર્યું હોય આપડા ઘર માં ચોરી થઈ આપણા ઘર માં લૂટ થઈ એવું કઈ થયું તો કઈ આપડે ત્યાં માતાજી ના મંદિરે નો જઈ આપડે પોલીસ સ્ટેશન માં જવું પડે રાઈટ વાત ની માણસો નું મનોરંજન પૂરું કરવા પડતું એક ખાલી માણસો નો ટાઈમ પાસ થાય એને મજાક મનોરંજન થાય એના માટે હું એવું કહું કે હા ભાઈ તમને ફલાણું નડે ટીકડું નડે બાકી અમે એમાં માનતા નથી હા ભાઈ કોઈ ને કઈ નડતું નથી નથી ભરતજી ગાડી આવતા ચૌદ વર્ષ રામ ભગવાન વનવાસ ભાઈ ગયો પણ એને ના નો પાડીને દુખ નો દીધું ક્યાં રહ્યો મનસુખભાઈ ક્યાં રહ્યો ગામડે રહ્યો સુરત માં રહ્યો ના મારું ગામ રામોજ છે અને હું હાઈકોર્ટ ના કોર્ટ કચેરીમાં એવું સામાજિક કાર્ય હોય સમાધાન બે શબ્દ બોલીએ એમ બાકી કોઈ દાણા જોવાનું કે માતાજીના નિવેદ સારું થઈ જાય માતાજી માં ભરોસો રાખો એ બધી અંત્રતા છે અમે એમાં માનતા નથી બરાબર હા એ તમે સાચું બોલ્યા ને એટલે તમને કહી દીધું નકર દાણા જોત મનોરંજન દાણા જોઈએ સારું થતું એને ઘર નું થતો એને દુઃખ થાય કોઈ એના ઘરે કઈ પ્રોબ્લેમ આવે જે દાણા જોઈશે એની છોકરીઓ ભાગી ગયું ને એને પ્રેમ કર્યા ને એની બીજાના ઘર બાંધી લીધા ને તો એને એનો જોશ એને કઈ લાગ્યો નથી

ઝિગર હોય તો થાય આમાં અમારામાં ફોન કરે ને એની જીગર વાળી બાઈ નું આમાં કામ છે આમાં લલુ હોય તો હાલે પણ આ પછી એમ કે આપણે ભાઈ હવે ઈ નો કરવું મનસુખ ભાઈ હું કાલી વાતો કરતી થી એટલે એવું કઈ નહી હાલે એમ કે તમે પોતે તમારી રીતે સક્ષમ હો તો વાત કરાય કેમ કે અમે છે ને હા પછી આઠમી તમારા હા એટલે હવે કે નથી જોતી આમ હવે એકતાલીસ વર્ષની સમય તો એકદમ નાની એવી દેખાવ છું મારે તો બહુ ઠેકાણા બહુ પાત્ર જોયા બહુ માંગા આવે છે સારા સારા પૈસા પણ હું હું કામ નથી કરતી આ નથી પાડતી એમ કે એક વાર દુઃખી થઈ ગયા બીજી વાર નથી થાઉં બહુ વિચારી વસ્તુ એનું તોયું જાણી જાણી પછી એમ થાય કે હવે આમાં પડવા જેવું છે તો પડવાનું હોય નગર નિકળી જવા બેન હું તમને વાત કરું આ જગત છે ને એ ચમાર છે ચામડા ની પારખ કરશે રૂડી ને રૂપાળી હોય ત્યાં લગન આ દુનિયા એમને રાખે છે પછી બે પગ ભાંગી જાય ને અને એને ખાટલો આવે ને પછી ત્યાં કોઈ પ્રેમ જેવું ઝાડવું ત્યાં અમે જોયું જ નથી અરે જો જો કેટલી બધી ગોરી છું તારે મને દોરવી નથી પડતી હજી તો મને દેખાય છે મારું ઘરનું કામ કરું છું મારી બેબી જોબ કરે છે તો તને વાંધો શું છે બસ નહીં મને એ કે મને પૈસા ટકે સારું કે નહીં અને હું પૈસા ટકે મારે મારા પપ્પા ના ઘરે બહુ સારું છે પણ હું ત્યાં નથી ગઈ હું કામ

એ બંગલામાં ક્યાંય સુખ નથી ને ઝુંપડા માં ક્યાય દુઃખ નથી જે તમારી જિંદગી માં જે કાય હોય સુખ એટલું જ મળે એ વધારે કોઈને મળે એમ નથી સુખ આ છે ને લેણા દેણા વાત છે જેથી સુખ ભાગ્ય માં તમે ભોગવી શકો બસ બસ બાકી બીજું બધું નકામું છે કદાચ ગમે એવો માણસ હોય પણ એના ને આપડા નસીબ માં એનું સુખ જ નથી તો એ આપણે નો દઈએ બીજે દઈએ હા હા બરાબર રાઈટ વાત છે એવું જ છે હા એ પૈસા દર હોય આપડા પૈસા આપણને ને કઈ લાગતા નથી બીજા ચીટિંગ વાપરતા હોય ને એ કરતા હોય લોલવાડિયા પટેલ અને મારો પટેલ નો દીકરો ભાવનગર જિલ્લામાં બતાવજ રેવા તો બધી રીતના છોકરા આવતા હોય તમારે આપણી નું જોવાનું જે માણસ દુઃખ માં મોટો થયો ને મો ઉતરી ગયો ના હોય મોટા કરેલા જઈ લેવા કેવા સારા લાગે છે એમને કેવી મા સાથે આપણે આપી છે અત્યારે પટેલ તો બઉ બોલી ના બહુ એટલા બહુ જ બોલીના થઈ ગયા છે હું તો અમારા પટેલ ના કરતા બીજી ના થારી ના એવું સર મને તો હવે અનુભવ થઇ ગયો છે ને ઈ એક હોય આખી સમાજ ખરાબ નો હોય એ તમારો છે વિચાર ખોટો છે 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 પણ એમાં સમજદારો એક આખું ઝાડવું ખરાબ ન હોય તમારી એક હાથ માં તકલીફ થઈ જ પણ કઈ આખું શરીર ખરાબ ન હોય એમ જ્યાં હેડ્યું હોય ને એટલું ખરાબ હોય

ગરીબી ને સમજનારા છે ગરીબ છે ભિખારી છે માંગવા વાળા છે ચીટિંગ કરવા વાળા છે આપડે કેવું જીવવું કોનો સંગ કરવો એ આપડા હાથ ની વાત છે તમારે કોની સાથે એવું છે બધી હું તમને છે ને એવું લાગશે તો તમારે પણ નંબર એક નહીં નાખી એટલે હું છે કે કોઈ ફાલતુ માણસ હોય એ ફોન ન કરવા માંડે મારે આવી રીતે છે હું આ બધું પાલવીશ એટલે પછી એની બાયોડેટા ની બધું જોઈ લઈ કે બરાબર છે ને તો નંબર આપી હા પણ ઈ ખરું કે બાયોડેટા માં મારા નંબર નાખેલા છે ઈ તમારે ફેકી નાખવાના નંબર નહીં દેવાના કોઈ નહીં નહીં અમે ખાલી તમારો ફોટો જ નાખશું બાકી નંબર જ નહીં નાખી પછી તમારો નંબર અમારી પાસે હશે અમે એમ થાય કે આ બરાબર છે કેપેબલ છે કારખાના ને બધે વ્યવસ્થિત છે એટલે તમે અહીંયા તમારો નંબર આપી પછી એક જ નંબર તમારામાં એનો આવે પછી બીજા બધાયના નો આવે આમાં તો શું હોય કે ખેતી કરતો હોય ને હાથી હાંકતા હાંકતા ફોન કરે હા

પછી કેવું કુટુંબ છે સજ્જન કુટુંબ છે હારો માણા હતો ચીટિંગ બાજ હતો ઈ બધું આપડે આજુબાજુમાં સગા કુટુંબ થી નિહાળવું ઈ આપડી ફરજ હોય છે હા હા પછી કાલે શું થાય કે મનસુખભાઈ ઈ તો ચીટિંગ નીકળ્યો તો કાલે મને છાટા ઉડે અને એમાં નુકસાની થાય તો એના માટે મને કલંક લાગે એવું કામ નહી કરતા

અને ફોટો બતાવી દેજો મારે દીકરી છે દીકરી નો કે દીકરી નો મારે એકલી નો બેટી ભેટી પછી તમારે બતાવવા ના રહેશે કે ભાઈ આ એક દીકરી છે જો તમારે કરવું હોય ઘર બાંધવું હોય અને જીવન સાથી બનવું હોય તો બોલો છે પટેલ છે આપડે ભેટી ગ્રામ છે અમારું ભેટી કઈ વાંધો નહીં એ કોઈ પ્રોબ્લેમ નથી ખાલી મુદ્દો એટલો તમારા નંબર હું સેવ કરી લઈશ એટલે જે સારું પાત્ર હશે સારું હશે એમાં અમે તમને અને પાછા સમાજના બે કાર્યકરો આગેવાનો હશે એમ નહિ કે ભાઈ આ રીતે ખાલી યુટ્યુબ થકી એવું નથી અમારું કામ કેવું છે કે જે સમાજના કાર્યકરો હોય ને એના પાછા અમે ભલામણ કરી કે ભાઈ તમે આગેવાન છો તમે જરીક આ દીકરી દીકરાનું ગોઠવવાનું છે એમાં તમે વચમાં રહી અને આ કામ કરાવી દો પણ અમે પાછા વચમાં ના હોય

હું તમારું નામ સેવ કરું તમારું નામ મૂકી દઉં વનીતાબેન પટેલ મનીષાબેન પટેલ સુરત થી આપડે વનીતાબેન પટેલ હા પટેલ અને તમારી અટક ઓકે અને આપડે લેવા પટેલ ને ગોલવાડિયા લેવા પટેલ કહી ને એટલે ગોલવાડિયા પટેલ ને એમાં મને ન ખબર પડે પણ એક લેવા પટેલ ને કડવા પટેલ આ બે નિયમને ખબર છે પછી ઓલી બાજુ બનાસકાંઠામાં જાવ તો ચૌધરી પટેલ આવે ને એમાં ઠેક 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 કઈ વાંધો નહિ હલો વનિતા બેન તમારો ફોટો મોકલજો અને તમારી દીકરી નું તમારા ભાઈનું જે સારું કઈ પાત્ર મળશે એટલે એક્ઝસ થઈ જશે ઓકે સારું ઓકે હાલો જય સરદાર